નમસ્કાર મિત્રો, આજે અમે એક હલ્દીનો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે અને અમારા બધા જ મિત્રો હાજર થઈ ગયા છે. सफाई का काम शुरू हो चुका है. ये सामंत सिंह, मोन्टू भाई, करण भाई और करण भाई, कैसे हो?
એ ભાઈ, વાત છોડો.
बहुत बढ़िया.
હલ્દીનો સામાન કરણભાઈ લઈને આવી ગયા છે. મોન્ટુ ચાલુ કરી રહ્યો છે હવે નેટ પાથરવાનું.
બે જો આ તો લાવે ત્રણ ડીશો લઈ લે. પાટકી મિલ જાઓ.
તબડકાની સફાઈ ચાલુ રહી છે.
બધા એરંડા જ વાયા ઉપર.
લગન આ જવાનમાં ધક્કો મારીને આવો.
હા, એ ના કપાઈ લે. એ આ એલા ધક્કો માર. અમુક અમુક આ
શેણવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ મારા મિત્રો હલ્દીનું શેણવાનું કામ ચાલુ કરી દીધું.
એ આ કચરો બધો ઠેલી પાડવો ભાઈ, અને એક જ મરચો ચમા.
મરચો हिले બીજો.
કચરો પાડવો તો હાર્યો કે ખાલી બે પ્લેટો કાઢી નો.
લાવજે લે.
લે
મરઘા તોડ કામ ચાલી રહ્યું છે.
લે લે સંદીપ,
સેંડા, હવે તું કોમ કર, પછી બધું પછી લે. સાકો કેટલો હતો લે?
આ પડે બે લે.
બાપ દાદા ચલે ગए ऐसे वैसे.
ડુંગળી લે, ગ્રેવી નહીં બનાવો પેલું.
તો એટલે કહું, પેલું મશીન લાવવાનું તું આપણે.
પણ હવે મશીન કરાવી
ચોપ કરવાનું, ચોપ કરવાનું.
હું હર્ષા એમ કીધું તું કોક નાખી લે.
આમ તાકજે ભાઈ, મારો લીટી રોઈ ગયો ભાઈ, ડુંગળી સોલ સોલતો હતો.
લા પીસી લાવો. ये ट्रेडमिल में जाने वाला है ये बंदा.
આ જરા કા પેલું એ
डुंगली काटते काटते भाई दिखा देना भाई,
ખાવાનું.
જાલ્યાવતી.
रुला दिया भाई को.
रुला दिया पगली ने तो.
खाली बस इतनी बची है, बाकी सारा काम चल रहा है.
દેખ લો ભાઈ. એ ભાઈ, ટોમેટો આલજે ફટાફટ લાવજો ભાઈ.
અરે લે
ये लो टामेटा.
પણ હમે કાપુ કોક લાવો.
આદુ લાવો, આદુ છીણી મેં
पहाड़ लेके
કરી.
આ મોટું લે નેના. એ આર્યું મોટું લે.
વીરો મારો
એ નેના. એ
સની તું આમ
ને ગાજરનું કામ ચાલુ કરી દીધું છે, એટલે એના સાથે લીટી બી આવી ગયો. ભાઈ લોકોની સ્પીડ જોઈ શકો તમે મારે.
એ એ ગન્યા ના કહેતા ને કે બધા નહીં આવે લે. જાગીરદાર જેવું કોઈ ના બનાવ. આ તો આપણું વડગામમાં આવી જાય. મેઠું લાવો, મેઠું ફટાફટ. આ બે
બાય બાય.
નમક લાવ, નમક લાવજે ને. લેબુ લઈને આવ્યો.
ના પેસ્ટ.
ફટાફટ લઈને આવજે.
લે લો, ઢક્કન ઢક્કન.
મેઠું પેલા આલા નહીં પે અંદર. હા, એમ મેઠું જ લાવજે, બીજું કોઈ નહીં લાવવું હાલ. પેલા નરા એટલે કારીગર કારીગર એટલે વાંધો નહીં.
પે ડીપી મેલો.
ફુલાવર લાવો, હલાવો.
જો આ પેલું હા
ના.
લવિંગ ને તાજી એ તો નાખે વધારે હું મોઢામાં.
નરપત સે આયા.
કાલે સામાન ઉતારવાનો બધું ભાઈને આપવાનું અનમોલમાં.
હું આવ્યો ભાઈ.
હવ તું આવી ગયો.
હા, તે આવી લે.
હું તમને ફોન કર્યો. લઈ જા, ફોન ગાડી લઈ જા.
ઓફિસ થઈને જવું પડશે.